નાનામાં નાની સંખ્યા શોધો કે જેને છવ્વીસ, પાસઠ, એકાણું વડે ભાગતા શેષ શૂન્ય મળે. તો મિત્રો નાનામાં નાની સંખ્યા કે એટલે મેં તમને કહ્યું છે શું ગોતવાનું? લસા. અને મોટામાં મોટી સંખ્યા કહે તો ગુસા. તો ચાલો મિત્રો આપણે લસા કાઢીએ. તો આ નિહણીવાળી મેથડ તમને આવડે જ છે, સાહેબે તમને શીખવાડેલી જ હશે. તો ચાલો મિત્રો અવિભાજ્ય સંખ્યાથી શરૂઆત કરવાની. તો બેથી ભાગ ચાલશે તો આ ચાલશે, તો તેર દુ છવ્વીસ, અહીંયા ભાગ નહીં ચાલે તો એ સંખ્યા એમનેમ, એકાણુંમાં પણ ભાગ નહીં ચાલે તો એ સંખ્યા એમનેમ. હવે મિત્રો બેથી ભાગ નહીં ચાલે તો બે પછીની અવિભાજ્ય સંખ્યા આવે ત્રણ, તો ત્રણથી ભાગ ચાલશે તો છ ને પાંચ અગિયાર, ત્રણના ઘડિયામાં અગિયાર નો આવે, નવ ને એક દસ, તો ત્રણના ઘડિયામાં દસ પણ નો આવે, તેર એક ત્રણ ને એક ચાર, તો ત્રણના ઘડિયામાં ક્યાંય ચાર પણ નો આવે, તો ત્રણથી ભાગ નહીં ચાલે. પાંચથી ભાગ ચાલશે તો હા મિત્રો અહીંયા પાસઠ છે તો પાંચથી ભાગ ચાલશે, તો અહીંયા ભાગ નહીં ચાલે તો તેર એમનેમ, તેર પંચા પાસઠ અને એકાણુંમાં મિત્રો ભાગ નહીં ચાલે તો એ સંખ્યા એમની. પાંચ પછીની અવિભાજ્ય સંખ્યા છે સાત, તો મિત્રો સાતથી ભાગ ચાલશે તો તેર સત્તા એકાણું એટલે હા ભાગ ચાલશે, તો અહીંયા મિત્રો ભાગ નહીં ચાલે તો તેર એમનેમ, અહીંયા પણ ભાગ નહીં ચાલે તો તેર એમનેમ અને તેર સત્તા એકાણું. તો હવે મિત્રો સાત પછીની અવિભાજ્ય સંખ્યા છે અગિયાર, અગિયારમાં એક પણ ભાગ નહીં ચાલે, અગિયાર પછીની અવિભાજ્ય સંખ્યા છે તેર, તો તેર એકા તેર, તેર એકા તેર ને તેર એકા તેર. તો મિત્રો આ જે મળે આને જ મિત્રો શું કહેવાય? લસા. તો લસા બરાબર બે ગુણ્યા પાંચ ગુણ્યા સાત ગુણ્યા તેર. તો હવે મિત્રો જો પાંચ દુ દસ અને તેર સત્તા એકાણું, તો એકાણું ગુણ્યા દસ એટલે કે નવસો ને દસ મિત્રો સાચો જવાબ આવશે, તો ઓપ્શન નંબર એ. પરંતુ મિત્રો પરીક્ષામાં તમારે આવું કાંઈ પણ કરવાની જરૂર નથી. કેમ આવું કરવાની જરૂર નથી? કેમ કે હવે આપણે છે ને મિત્રો ઓપ્શન ઉપરથી જવાબ લાવશું. કઈ રીતે ઓપ્શન ઉપરથી? હવે મિત્રો તમે એ જોવો કે છવ્વીસમાં શું છુપાયેલું છે, તો હંમેશા મિત્રો તમારે અવિભાજ્ય સંખ્યા ગોતવાની. તો અહીંયા મિત્રો જો બે અને તેર આ બંને શું છે મિત્રો? અવિભાજ્ય સંખ્યા છે. પાસઠમાં મિત્રો શું છુપાયેલું છે? તો પાંચ અને તેર. તો અહીંયા મિત્રો જો શું છે? પાંચ અવિભાજ્ય સંખ્યા છે અને તેર અવિભાજ્ય છે. એવી જ રીતે મિત્રો એકાણુંમાં સાત અને તેર, તો જે લસા આવશે મિત્રો એમાં બે પણ હશે, એમાં પાંચ પણ હશે, એમાં સાત પણ હશે અને એમાં તેર પણ હશે. તો લસા એવો જ આવે કે જેમાં બે, પાંચ, સાત અને તેર બધું હોવું પડે. તો આપણે મિત્રો તેરનું જોઈએ તો જવાબ જે હોય એમાં તેર આવવો પડે. તો તેરના ઘડિયામાં મિત્રો એકાણું આવે એટલે આ ઓપ્શન આવી શકે. તેરના ઘડિયામાં ક્યાંય મિત્રો ત્રાણું ન આવે એટલે ઓપ્શન નંબર બી ન આવે. તેરના ઘડિયામાં મિત્રો ક્યાંય નેવ્યાસી ન આવે એટલે ઓપ્શન નંબર સી પણ ન આવે. તેરના ઘડિયામાં મિત્રો ઓગણસાઠ ન આવે એટલે ઓપ્શન નંબર ડી પણ ન આવે. તો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ. હવે જો મિત્રો નવસો દસ બે વડે પણ ભાગી શકાય, પાંચ વડે ભાગી શકાય, તેર વડે ભાગી શકાય અને સાતના ઘડિયામાં પણ નવસો દસ આવે. તો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ. આવું મિત્રો તમારે કાંઈ પણ કરવાની જરૂર નથી. તો આગળનો દાખલો જોઈએ. તો મેં આ દાખલો તમને બે રીતથી શીખવાડ્યો, હંમેશા તમારે બીજી રીત ફોલો કરવાની છે. આગળનો પ્રશ્ન જોઈએ.
પાંત્રીસ છપ્પન અને ચોત્રીસ ચુમ્માલીસનો ગુસ્સા શોધો. તો આ પણ દાખલો મિત્રો હું બે રીતથી કરાવીશ, એક પ્રોપર મેથડથી, ટેક્સ્ટબુક મેથડથી અને બીજો શોર્ટકટથી. તો સૌથી પહેલાં તો મિત્રો તમે ગુસ્સા શોધવો હોય તો નિયમિતથી ગોતી શકો. આમાં બંનેને તમે સાથે રાખીને પણ ગોતી શકો અને બંનેને અલગ અલગ રાખીને પણ ગોતી શકો. તો હું બંનેને અલગ અલગ રાખીને ગોતું છું. તો બે એકા બે, એક વધ્યા એટલે પંદર, બે સત્તા ચૌદ, એક વધ્યા એટલે પંદર, તો બે સત્તા ચૌદ, એક વધ્યા એટલે સોળ, તો બે અઠ્ઠા સોળ. હજી મિત્રો બેથી ભાગ ચાલશે. બે અઠ્ઠા સોળ, એક વધ્યા એટલે સત્તર, બે અઠ્ઠા સોળ, એક વધ્યા એટલે અઢાર, બે નવા અઢાર. તો હવે મિત્રો બેથી ભાગ નહીં ચાલે, તો આપણે જોઈએ ત્રણથી ભાગ ચાલશે. તો ત્રણથી ભાગ ચાલે, ત્રણની વિભાજ્યતાની ચાવી શું કહે છે કે બધા અંકોનો સરવાળો ત્રણ વડે વિભાજ્ય હોવો પડે. તો નવ ને આઠ સત્તર, સત્તર ને આઠ પચીસ, તો ત્રણ વડે વિભાજ્ય નથી એટલે ત્રણથી ભાગ નહીં ચાલે. તો પછી પાંચથી ભાગ ચાલશે, તો પાંચથી પણ ભાગ નહીં ચાલે. તો આપણે હવે મિત્રો સાતથી ચેક કરીએ, સાતથી ભાગ ચાલે છે તો સાત એકા સાત, એક વધ્યા એટલે અઢાર, તો સાત દુ ચૌદ, ચાર વધ્યા એટલે ઓગણપચાસ, તો સત્યુ સત્યુ ઓગણપચાસ. તો હવે મિત્રો એકસો સત્યાવીસ છે તે કેવી સંખ્યા છે મિત્રો? અવિભાજ્ય સંખ્યા છે. તો એકસો સત્યાવીસ એટલે કે એક. હવે મિત્રો અહીંયા ચેક કરીએ તો બે થી ભાગ ચાલશે, તો સત્તર દુ ચોત્રીસ, બે દુ ચાર ને બે દુ ચાર. હજી મિત્રો બે થી ભાગ ચાલશે, બે અઠા સોળ, એક વધ્યા એટલે બાર, બે છક બાર ને બે એકા બે. હવે મિત્રો બે થી ભાગ નહીં ચાલે, તો આપણે ચેક કરીએ ત્રણથી ભાગ ચાલે છે, તો આઠ ને છ ચૌદ ને એક પંદર, પંદર છે એ ત્રણના ઘડિયામાં આવે તો ત્રણથી ભાગ ચાલશે. તો ત્રણ દુ છ, બે વધ્યા એટલે છવ્વીસ, તો ત્રણ અઠા ચોવીસ, બે વધ્યા એટલે એકવીસ, તો ત્રણ સત્તા એકવીસ. હવે મિત્રો જોવો તો આઠ ને બે દસ ને સાત સત્તર, એટલે હવે મિત્રો ત્રણથી ભાગ નહીં ચાલે. તો ત્રણ પછીની અવિભાજ્ય સંખ્યા છે પાંચ, તો પાંચથી પણ ભાગ નહીં ચાલે, સાતથી ભાગ ચાલશે. સાત ચોકું અઠ્યાવીસ અને સાત એકા સાત, તો એકતાલીસ છે તે મિત્રો અવિભાજ્ય સંખ્યા છે, તો એકતાલીસ એકા એકતાલીસ. તો હવે મિત્રો પાંત્રીસો ને છપ્પનના શું ભાગ પડ્યા? તો બે ગુણ્યા બે ગુણ્યા સાત ગુણ્યા એકસો ને સત્યાવીસ. એવી જ રીતે ચોત્રીસો ને ચુમ્માલીસના મિત્રો શું ભાગ પડ્યા અથવા તો શું અવયવ પડ્યા? તો બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા સાત ગુણ્યા એકતાલીસ. તો હવે મિત્રો ગુસાનો અર્થ શું થાય? ગુરુત્તમ સામાન્ય અવયવ. આ ઓલરેડી મિત્રો મેં તમને શીખવાડી દીધેલું છે. તો અહીંયા મિત્રો અવયવ, તો અવયવ તો આપણે ગોતી લીધા, સામાન્ય એટલે બંનેમાં હોવું પડે. તો અહીંયા મિત્રો બે છે, અહીંયા પણ બે છે, અહીંયા બે છે, અહીંયા બે છે, અહીંયા મિત્રો સાત છે, અહીંયા સાત છે, અહીંયા ત્રણ છે, પરંતુ પાંત્રીસો ને છપ્પનના અવયવમાં નથી, તો એ મિત્રો નહીં લેવાનું. એકસો સત્યાવીસ અહીંયા છે, પરંતુ ચોત્રીસો ચુમ્માલીસના અવયવમાં નથી. તો અહીંયા મિત્રો સામાન્ય વસ્તુ શું છે? તો બે ગુણ્યા બે ગુણ્યા સાત, તો બે દુ ચાર સત્તા અઠ્યાવીસ. તો મિત્રો ગુસ્સા કેટલો થશે? ગુસ્સા થશે મિત્રો અઠ્યાવીસ. તો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી.
હવે મિત્રો પરીક્ષામાં તમારે આ રીતે કરવાનું નથી, કેમ કે આ રીતે તમે કરશો તો ઘણો બધો તમારો ટાઈમ બગડશે. હમણાં જ મેં તમને શીખવાડ્યું કે તમે શું છુપાયેલું છે ને એ જોવો, એમાં પણ કઈ રીતે જોવાનું, તો અવિભાજ્ય સંખ્યા ગોતવાની. તો એકવીસમાં તમને એ ખબર પડે કે ત્રણ અને સાત છુપાયેલા છે, કેમ કે સાત તેરી એકવીસ અને બંને કેવી સંખ્યા છે? અવિભાજ્ય સંખ્યા. એવી જ રીતે તેત્રીસમાં મિત્રો શું છુપાયેલું છે? અગિયાર તેરી તેત્રીસ, આ પણ બંને સંખ્યા કેવી છે? અવિભાજ્ય સંખ્યા. તો આ બંનેમાં મિત્રો ત્રણ છુપાયેલા છે, તો હું એ ચેક કરી લઉં કે અહીંયા અને અહીંયા ત્રણ છુપાયેલા છે, તો ત્રણની વિભાજ્યતાની ચાવી ચેક કરવી હોય તો શું છે મિત્રો? તો બધા અંકોનો સરવાળો ત્રણ વડે વિભાજ્ય થવો પડે. તો ત્રણ ને પાંચ આઠ, આઠ ને પાંચ તેર, તેર ને છ ઓગણીસ. ઓગણીસ મિત્રો ક્યાંય ત્રણના ઘડિયામાં આવે નહીં, એટલે પાંત્રીસો ને છપ્પનમાં ત્રણ છુપાયેલો નથી. જો એ સંખ્યામાં ત્રણ છુપાયેલો નથી તો એના ગુસ્સામાં પણ ક્યારેય ત્રણ છુપાયેલો ન હોય, એટલે કે ઓપ્શન નંબર બી નો આવે, ઓપ્શન નંબર સી નો આવે. હવે મિત્રો ચોત્રીસો ને ચુમ્માલીસમાં તમારે કાંઈ ચેક કરવાની જરૂર નથી ત્રણ છુપાયેલો છે કે નહીં. હવે મિત્રો જો વીસમાં શું છુપાયેલો છે, તો વીસમાં અવિભાજ્ય સંખ્યા પાંચ છુપાયેલી છે. હવે મિત્રો અહીંયા જુઓ તો પાંત્રીસો છપ્પનમાં ક્યાંય પાંચ છુપાયેલો છે, તો પાંચની વિભાજ્યતાની ચાવી શું કહે છે કે જેનો છેલ્લો અંક છે એ પાંચ અથવા તો જીરો હોય તો એ સંખ્યાને પાંચ વડે નિશેષ ભાગી શકાય. પરંતુ અહીંયા છ છે ને અહીંયા ચાર છે, તો આ બંને સંખ્યામાં પાંચ જ છુપાયેલો નથી, તો એના ગુસ્સામાં ક્યાંથી પાંચ છુપાયેલો હોય, એટલે કે ઓપ્શન નંબર એ પણ ન આવે. તો મિત્રો બોલપેન ઉપાડ્યા વગર સાચો જવાબ શું આવે? ડી અઠ્યાવીસ. તો આ દાખલામાં પણ મિત્રો તમારે પેન પણ ઉપાડવાની જરૂર નથી. આ દાખલો મિત્રો જોવામાં બહુ અઘરો લાગશે, પરંતુ તમે આ અવિભાજ્ય સંખ્યામાં શું શું છુપાયેલું છે એ રીતે કરશો ને તો સાવ એટલે સાવ ઈઝી લાગશે. આગળનો પ્રશ્ન જોઈએ. બે સંખ્યાઓનો લસા આઠસો ચોસઠ છે, ગુસ્સા એકસો ચુમ્માલીસ છે. જો તેમાંની એક સંખ્યા બસો અઠ્યાસી હોય તો બીજી સંખ્યા કઈ હશે? તો હવે તો મિત્રો આ સૂત્ર ઘાઈ ગયું છે, લસા ગુણ્યા ગુસ્સા બરાબર પ્રથમ સંખ્યા ગુણ્યા બીજી સંખ્યા. તો લસા મિત્રો કેટલો આપેલો છે? આઠસો ને ચોસઠ. ગુસ્સા કેટલો આપેલો છે? એકસો ને ચુમ્માલીસ. પ્રથમ સંખ્યા કઈ છે? બસો ને અઠ્યાસી. તો બીજી સંખ્યા મિત્રો કઈ થશે? તો બીજી સંખ્યા છે એને મારે એકલી કરવી છે, તો આ બસો અઠ્યાસી ગુણાકારમાં છે તો બરાબરની આ સાઈડ આવશે તો ભાગાકારમાં. તો આ મિત્રો ડાયરેક્ટ ખબર પડે કે એકસો ચુમ્માલીસ દુ બસો અઠ્યાસી, અહીંયા મિત્રો છેદ ઉડાડો તો તેતાલીસ દુ છ્યાસી અને બે દુ ચાર. તો સાચો જવાબ આવશે મિત્રો ઓપ્શન નંબર એ ચારસો ને બત્રીસ. તો આ જ દાખલામાં મિત્રો આવું તમારે સૂત્ર લખવાની જરૂર નથી, અહીંયા ડાયરેક્ટ ગુણાકાર કરી નાખવાની. એક સંખ્યા બસો અઠ્યાસી છે એટલે એ ડાયરેક્ટ છેદમાં આવે અને મિત્રો ડાયરેક્ટ તમારે છેદ ઉડાડવાના છે. આગળનો પ્રશ્ન જોઈએ.
એવી નાનામાં નાની સંખ્યા મેળવો કે જેને સાત, નવ, ચૌદ, અઢાર, ત્રેસઠ અને એકસો છવ્વીસ વડે ભાગવામાં આવે તો દરેક વખતે શેષ પાંચ વધે. તો હવે મિત્રો તમે અહીંયા શું શું છુપાયેલું છે એવો જોશો તો તમને જવાબ મળશે નહીં, કેમ કે અહીંયા મિત્રો જુઓ તમને શું કહ્યું છે, શેષ પાંચ વધવી પડે અને આપણે છુપાયેલું ગોતવીએ તો એ હંમેશા કેવું આવે મિત્રો, નિશેષ આવે. તો જ્યારે તમને એમ કે કે આટલી શેષ વધે છે ત્યારે તમે મિત્રો કયો અંક છુપાયેલો છે તે ઉપરથી કરી શકો નહીં. તો આપણે મિત્રો નાનામાં નાની સંખ્યા કહે એટલે શું ગોતવાનું, તો લસા. આ પણ મેં તમને સમજાવેલું છે. હવે મિત્રો આપણે આવું લસા ગોતતા નથી, આપણે ડાયરેક્ટ શું કરીએ છીએ મિત્રો, ટ્રાય એન્ડ એરર, બધા ઓપ્શન ઉપરથી ચેક કરીએ, જેમાં શેષ પાંચ વધે એ આપણો જવાબ. તો સૌથી પહેલા મિત્રો આપણે એકસો બત્રીસ ને સાત વડે ભાગીએ તો સાત એકા સાત, છ વધ્યા બાસઠ, તો સાત અઠ્ઠા છપ્પન. શેષ કેટલી વધી મિત્રો, છ વધી, પરંતુ વધવી કેટલી પડે, પાંચ, એટલે કે ઓપ્શન નંબર એ નો આવે. હવે મિત્રો આપણે ઓપ્શન નંબર બી જોઈએ તો સાત એકા સાત, પાંચ વધ્યા, ઉપરથી ઉતાર્યા છ, તો સાત અઠ્ઠા છપ્પન. તો અહીંયા તો મિત્રો શેષ વધી જ નહીં, જો શેષ ઝીરો થઈ ગઈ તો શેષ વધવી પડે પાંચ, એટલે કે ઓપ્શન નંબર બી પણ નો આવે. હવે આપણે જોઈએ એકસો ને એકત્રીસ, તો સાત એકા સાત, અહીંયા મિત્રો છ વધ્યા, બાજુમાંથી ઉતારીએ એક, તો સાત અઠ્ઠા છપ્પન, શેષ કેટલી વધી મિત્રો, પાંચ, તો આવી શકે. હજી મિત્રો આપણે બસો અઠ્ઠાવનને પણ ચેક કરી લઈએ, જો એમાં શેષ પાંચ ન વધે તો તમારે આ જ સાચો જવાબ શું થશે, સી. તો સાત તેરી એકવીસ, ચાર વધ્યા, સાત છ બેતાલીસ, એટલે શેષ કેટલી વધી મિત્રો, છ. તો જો મિત્રો અહીંયા એક જ જગ્યાએ શેષ પાંચ વધી, તો હવે નવ, ચૌદ, અઢાર, ત્રેસઠ અને એકસો છવ્વીસ વડે તમારે ભાગવાની જરૂર નથી. તો સાચો જવાબ આવશે ઓપ્શન નંબર સી. આગળનો પ્રશ્ન જોઈએ. પાંચ અંકની નાનામાં નાની એવી સંખ્યા શોધો કે જેને સોળ, ચોવીસ, છત્રીસ અને ચોપન વડે નિશેષ ભાગી શકાય. તો મિત્રો નાનામાં નાની એટલે તમારે કઈ સંખ્યા ગોતવાની, તો લસા. તો હવે મિત્રો હું તમને આ ટેક્સ્ટબુક મેથડથી કરાવું છું કે આ દાખલો કઈ રીતે થાય. તો લસા ગોતવાની કઈ મેથડ છે મિત્રો, નિહણી. તો આપણે ગોતીએ સોળ, ચોવીસ, છત્રીસ અને ચોપન. તો સૌથી પહેલા મિત્રો શેનાથી ભાગ ચાલશે, બે થી. બે અઠ્ઠા સોળ, બાર દુ ચોવીસ, અઢાર દુ છત્રીસ અને સત્યાવીસ દુ ચોપન. હજી મિત્રો શેનાથી ભાગ ચાલશે, બે થી. બે ચોકું આઠ, બે છક બાર, બે નવા અઢાર અને સત્યાવીસે ભાગ નહીં ચાલે તો એ સંખ્યા એમની. હજી મિત્રો બે થી ભાગ ચાલશે, બે દુ ચાર, બે તેરી છ, નવે ભાગ નહીં ચાલે તો નવ એમની ને સત્યાવીસ પણ એમ. હજી મિત્રો બે થી ભાગ ચાલશે, એક, ત્રણ, નવ અને સત્યાવીસ. જ્યાં ભાગ ન ચાલે એ સંખ્યા એમની મૂકી દેવાની. હવે મિત્રો ત્રણથી ભાગ ચાલશે તો ત્રણ એકા ત્રણ, ત્રણ તેરી નવ અને ત્રણ નવા સત્યાવીસ. તો હજી મિત્રો ત્રણથી ભાગ ચાલશે તો ત્રણ એકા ત્રણ, ત્રણ એકા ત્રણ ને ત્રણ તેરી નવ. હજી મિત્રો ત્રણથી ભાગ ચાલશે તો એક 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 અને એક. તો હવે મિત્રો આ જે છે એ જ તમારી માટે શું થશે મિત્રો? લસા. લસા મિત્રો હું અહીંયા સાઈડમાં લખું છું, બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, સોળ ગુણ્યા ત્રણ તેરી નવ તેરી સત્યાવીસ. તો સત્યાવીસ ગુણ્યા સોળ એટલે કે ચારસો ને બત્રીસ મિત્રો શું થશે? લસા. હવે તમને મિત્રો અહીંયા શું કહ્યું છે? પાંચ અંકની નાનામાં નાની. તો પાંચ અંકની મિત્રો નાનામાં નાની સંખ્યા કઈ થાય? તો પાંચ અંકની નાનામાં નાની સંખ્યા થાય દસ હજાર. કેમ કે નવ હજાર નવસો નવ્વાણું છે એ ચાર અંકની મોટામાં મોટી છે, એમાં તમે એક ઉમેરો એટલે પાંચ અંકની તમને નાનામાં નાની સંખ્યા મળે. તો હવે મિત્રો તમારે આ સંખ્યાને લસા વડે ભાગવાની. તો ચારસો બત્રીસ વડે ભાગો તમે તો ચારસો બત્રીસ દુ આઠસો ને ચોસઠ, એક હજારમાંથી આઠસો ચોસઠ બાદ કરો એટલે એકસો ને છત્રીસ, બાજુમાંથી ઉતાર્યા શૂન્ય. તો ચારસો બત્રીસ તેરી મિત્રો કેટલા થાય? તો ત્રણ દુ છ અને તેતાલીસ તેરી એકસો ને ઓગણત્રીસ, તો બારસો ને છન્નું. એમાંથી મિત્રો તમે બાદ કરો તો અહીંયા આવશે ચોપન અને એકસો ને ચોપન મિત્રો શેષ વધશે. તો હવે તમારે શું કરવાનું? તો તમને નાનામાં નાની સંખ્યા પૂછી છે ને, તો હવે તમારે મિત્રો આ દસ હજારમાં ચારસો બત્રીસ માઇનસ એકસો ચોપન કરવાના. તો આ જે લસા છે એમાંથી તમારે શેષ બાદ કરવાની, તો કેટલો આવે મિત્રો જવાબ? તો જવાબ આવે ત્રણસો ને અડસઠ. તો આ દસ હજારમાં તમે ત્રણસો અડસઠ ઉમેરી દો એટલે સાચો જવાબ આવશે ઓપ્શન નંબર ડી, દસ હજાર ત્રણસો ને અડસઠ. તો મિત્રો આ ટેક્સ્ટ બુકની પ્યોર મેથડ છે કે જે તમને ટેક્સ્ટ બુકમાં આપેલી છે એ રીતે, પરંતુ મેં તમને હમણાં જ કહ્યું કે તમારે પરીક્ષામાં આવી કોઈ મેથડ કરાવવાની થતી નથી. જો હું તમને ઓરિજિનલ મેથડ શીખવાડું છું અને શોર્ટકટ કઈ વાપરવી એ પણ શીખવાડું. તો હમણાં જ મિત્રો મેં તમને સમજાવેલું કે જ્યારે તમને એમ કે નિશેષ ભાગી શકાય ત્યારે તમારે શું ગોતવાનું કે આમાં કયો અંક છુપાયેલો છે. તો એ કયો અંક છુપાયેલો છે એમાં તમારે સૌથી વધારે કેની ટ્રાય કરવાની? તો આની ત્રણ પાંચ સાત નવ અગિયાર જોવાનો, આમાંથી એકય અંક છુપાયેલો છે. જો આમાંથી એકય અંક છુપાયેલો હશે ને તો તમારે બહુ એટલે બહુ ઇઝીલી આ પ્રશ્ન સોલ્વ થઈ જશે. તો અહીંયા મિત્રો જુઓ ચોપનમાં તમને શું છુપાયેલો દેખાય? નવ છુપાયેલો દેખાય, કેમ કે નવ છ ચોપન. છત્રીસમાં પણ મિત્રો તમને નવ છુપાયેલો દેખાય. તો જે લસા આવશે એમાં પણ નવ છુપાયેલો હશે. હવે નવની વિભાજ્યતાની ચાવી શું કહે છે કે બધા અંકોનો સરવાળો નવના ઘડિયામાં આવવો પડે અથવા તો નવનો અવયવી હોવો પડે તો એ સંખ્યાને નિશેષ ભાગી શકાય. તો આપણે ચેક કરીએ, એકને જીરો એક, એકને પાંચ છ, છ ને બે આઠ, આઠ ને ચાર બાર. તો મિત્રો નવના ઘડિયામાં ક્યાંય બાર આવે નહીં, નવ એકા નવ, નવ દુ અઢાર, એટલે કે ઓપ્શન નંબર એ નો આવે. હવે મિત્રો બીજો પ્રશ્ન જુઓ, એકને જીરો એક, એકને ચાર પાંચ, પાંચને ત્રણ આઠ, આઠને બે દસ. તો નવના ઘડિયામાં મિત્રો ક્યાંય દસ પણ આવે નહીં, એટલે કે ઓપ્શન નંબર બી નો આવે. હવે ઓપ્શન નંબર સી જુઓ, એકને જીરો એક, એકને જીરો એક, એકને છ સાત, સાતને ચાર અગિયાર. તો મિત્રો અગિયાર છે તે ક્યાંય નવના ઘડિયામાં ન આવે, એટલે કે ઓપ્શન નંબર સી પણ ન આવે. તો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી. આપણે એ પણ ચેક કરી લઈએ.
એકને જીરો એક, એકને ત્રણ ચાર, ચારને છ દસ, દસને આઠ અઢાર. તો નવના ઘડિયામાં મિત્રો અઢાર આવે, એટલે કે સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી. તો જુઓ મિત્રો, એક આ છે પ્રોપર મેથડ જેમાં કેટલો સમય બગડે છે, અને એક આ છે કે જેમાં ચપટીમાં પ્રશ્ન સોલ્વ થઈ જાય, તમારે બોલપેન પણ ઉપાડવાની જરૂર નથી, લસ્સા પણ ગોતવાની જરૂર નથી. તો આશા રાખું છું મિત્રો તમને સમજાતું હશે. જો તમારે મારી પાસેથી ગણિત રીઝનિંગ ભણવું હોય તો તમે કમલેશ સરને વાત કરજો કે અમારે યુવરાજ સર પાસેથી ગણિત રીઝનિંગ ભણવું છે, એમની શોર્ટકટ અમને ગમે છે. આગળનો પ્રશ્ન જોઈએ. અડધા કલાકમાં મિનિટ કાંટો કેટલા અંશનો ખૂણો બનાવશે? તો અડધો કલાક એટલે મિત્રો કેટલી થાય? ત્રીસ મિનિટ થાય. હવે એક મિનિટમાં મિનિટ કાંટો છે એ છ ડિગ્રીનો ખૂણો બનાવે, તો ત્રીસ મિનિટમાં કેટલી બનાવે? તો ત્રીસ ગુણ્યા છ એટલે કે એકસો એંસી ડિગ્રીનો ખૂણો બનાવશે. તો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી. આગળનો પ્રશ્ન જોઈએ. ઘડિયાળમાં ચાર વાગ્યાનો સમય બતાવે છે, કલાક કાંટો નેવ અંશનું પરિભ્રમણ કરે છે, તો કેટલો સમય થશે? હવે મિત્રો તમને ખબર છે કે કલાક કાંટાની સ્પીડ શું થશે? તો કલાક કાંટાની સ્પીડ છે કે એ અડધો ડિગ્રી ભ્રમણ કરે ક્યારે? તો એક મિનિટમાં. તો તમને કેટલા અંશ આપેલા છે મિત્રો? નેવ અંશ ભ્રમણ કરતા એને કેટલી મિનિટ થાય? તો નેવ ગુણ્યા એક છેદમાં પોઈન્ટ પાંચ. આ પાંચનો તમે પોઈન્ટ કાઢો તો પોઈન્ટ પછી એક આંકડો છે એટલે છેદમાં આવશે દસ. હવે મિત્રો આ છેદ છે, આ અંશ છે, તો છેદનો છેદ મિત્રો ક્યાં જાય? તો છેદનો છેદ જાય અંશમાં, એટલે આ જે છેદનો છેદ છે તે ક્યાં વયો જશે? અંશમાં, છેદમાં પાંચ. તો પાંચ દુ દસ, તો નેવ દુ મિત્રો કેટલા થાય? એકસો ને એંસી મિનિટ. હવે મિત્રો તમારે આને કલાકમાં ફેરવવું હોય તો સાઠ મિનિટ એટલે એક કલાક, તો એકસો એંસી મિનિટ એટલે કેટલા? તો તેને તમે સાઠ વડે ભાગી નાખો તો સાઠ તેરી એકસો ને એંસી, એટલે કે કેટલી કલાક થાય મિત્રો? ત્રણ કલાક થાય. તો હવે ચાર વાગ્યાનો સમય બતાવે છે, એમાં તમે ત્રણ કલાક ઉમેરો તો જવાબ આવે મિત્રો કેટલો? સાત કલાક, એટલે કે ઓપ્શન નંબર સી સાચો જવાબ છે. હવે મિત્રો આ દાખલામાં પણ તમારે પેન ઉપાડવાની જરૂર નથી, આમ પણ તમને ખબર પડે કે જેટલી મિનિટ હોય એના અડધા ડિગ્રી ભ્રમણ કરે તો તમને અંશ આપેલા હોય તો એનું ડબલ ભ્રમણ કરે તો નેવના ડબલ થાય એકસો એંસી મિનિટ, એને તમે કલાકમાં ફેરવો તો ત્રણ કલાક, તો ચારમાં તમે ત્રણ કલાક ઉમેરો તો સાત કલાક. આગળનો પ્રશ્ન જોઈએ. અત્યારે ઘડિયાળમાં પાંચ ચાલીસનો સમય બતાવે છે, આ ઘડિયાળને કાચમાં જોવામાં આવે તો કાચમાં શું સમય બતાવે? હવે મિત્રો આ દાખલો મેં તમને વિશેષાંક નંબર એકસો એકનું સોલ્યુશન તમે ન જોયું હોય તો અત્યારે જ જોઈ આવો, એ ખૂબ એટલે ખૂબ આઈએમપી છે. મેં તમને સમજાવેલું છે કે કેમ જ આપણે અગિયાર અને સાઠમાંથી જ શું કામ બાદ કરીએ છીએ, કેમ આપણે એકમાંથી બાદ નથી કરતા, બેમાંથી બાદ નથી કરતા, કેમ આપણે બારમાંથી જ બાદ કરીએ છીએ, એ વિશેષાંક નંબર એકસો એકના સોલ્યુશનમાં જણાવેલું છે. તો અગિયાર ને સાઠમાંથી તમે પાંચ ચાલીસ બાદ કરો તો સાઠમાંથી ચાલીસ જાય તો વીસ અને અગિયારમાંથી પાંચ જાય તો છ, તો ઓપ્શન નંબર બી સાચો જવાબ છે. આગળનો પ્રશ્ન જોઈએ.
અત્યારે ઘડિયાળમાં આઠ ને ત્રીસનો સમય બતાવે છે. આ ઘડિયાળને કાચમાં જોવામાં આવે તો કાચમાં શું સમય બતાવશે? તો આ જે મિત્રો છે એને તમે અગિયાર ને સાઠમાંથી બાદ કરો તો સાઠમાંથી ત્રીસ જાય તો ત્રીસ અને અગિયારમાંથી આઠ જાય તો ત્રણ. તો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી. આગળનો પ્રશ્ન જોઈએ. અત્યારે ઘડિયાળમાં નવ ને ચાલીસનો સમય બતાવે છે, તો આ ઘડિયાળને કાચમાં જોવામાં આવે તો ખરેખર અત્યારે કેટલા વાગ્યા હશે? તો મિત્રો અગિયાર ને સાઠમાંથી તમે નવ ને ચાલીસ બાદ કરો તો મિત્રો સાઠમાંથી ચાલીસ જાય તો વીસ અને અગિયારમાંથી નવ જાય તો બે. એટલે તમે ડાયરેક્ટ મિત્રો ઓપ્શન નંબર એ ટીક કરશો, પરંતુ મિત્રો સાચો જવાબ ઓપ્શન નંબર એ નથી. કેમ કે અહીંયા તમને કહેલું છે કે આ ઘડિયાળને કાચમાં જોવામાં આવે તો ખરેખર અત્યારે કેટલા વાગ્યા હશે, તમને કાચનું પૂછ્યું જ નથી, અત્યારે કેટલા વાગ્યા હશે એ પૂછ્યું છે. તો ઉપર જ તમને આપેલું છે કે અત્યારે ઘડિયાળમાં નવ ને ચાલીસનો સમય બતાવે છે. તો મિત્રો સાચો જવાબ શું આવે? ઓપ્શન નંબર ડી, નવ ને ચાલીસ. આવું મિત્રો કાંઈ કરવાની જરૂર નથી, કેમ કે અહીંયા તમને કાચમાં પ્રતિબિંબ શું જોવા મળશે એ પૂછેલું નથી. તો આશા રાખું છું મિત્રો કે આ મારા દસે દસ પ્રશ્નો તમને સમજાવેલા છે એમાં તમને સમજાઈ ગયું હશે અને આ સોલ્યુશન જોઈને તમારું મોઢું હસતું મોઢું થઈ ગયું હશે. તો આશા રાખું છું મિત્રો આ બધા પ્રશ્નો તમને સમજાતા હશે. મળીએ છીએ આગળના વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.